નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે બાર નવ બે હજાર પચીસ, સમય થયો છે સાંજે છ વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમના, તો દાંતીવાડા ડેમ કોઈએ જોવા જવું નહીં, કારણ કે દાંતીવાડા ડેમ કોઈ જોવા ઉપર જવા દેતા નથી, કારણ કે દાંતીવાડા ડેમમાં હાલ ભરાઈ રહેવા આવ્યો છે એટલે દાંતીવાડા ડેમ જોવા જવા દેતા નથી. તો વાત કરીએ દાંતીવાડા ડેમ પાણીની આવકની, તો એક હજાર આઠસો ને આઠ ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો સપાટી છસોની સપાટી પાણી પોકી ગઈ છે મિત્રો દાંતીવાડા ડેમે. તો દાંતીવાડા ડેમ પરની વાત કરીએ, દાંતીવાડા ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. તો હજી બનાસ નદીમાં કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. જેવું પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એવું અમારી ચેનલમાં વિડીયો અમે અપલોડ કરી દઈશું. તો દાંતીવાડા ડેમને તો દાંતીવાડા ડેમની પલ પલની અપડેટ જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે દાંતીવાડા ડેમની અપડેટ મળતી રહે. ઓકે, તો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં અમને જણાવજો મિત્રો.